માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. જો અત્યારમાં આવી ગયા વાડીએ, મોટર ચાલુ છે, પાણી ગદપ મારવાનું છે. મોટર કાઢવાની હતી પણ ઘોડી હતી નહીં એટલે પછી ન નીકળી અત્યારમાં, નકર અત્યારમાં મોટર કાઢવી હતી. તો અત્યારમાં જો પાણી વાર નાખી ગદપમાં ને ટાઈમ રહેતો પછી બાજરો આમ સુકાઈ જાય છે. બાજરામાં વાર નાખી, બે દી પછી પાછું લગ્નમાં જવાનું છે. સાંજે તો આપણે ફૂલે કામ ગયા નતા એટલે પછી કાંઈ વિડીયો ઉતાર્યો નતો. જવાનું છે કાલ ને પમદી જવાનું થાય, તો વિડીયો છેલ્લા સુધી જોતા રહીજો અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. જો બપોર પછી કોળી આવી જાય તો આપણે બપોર પછી મોટર કાઢવાની. જો અહીં તેતરના ઈંડા છે, જો તેતર જાય, મેં જોયા નતા, અત્યારે જોયા. 8 8. હું અત્યારે અહીં જો પાણી ખોલવા આવ્યો હતો ને તે જોયા અત્યારે તે તારા વહી ગયો. હાલો આપણે વહી જઈએ શેઠ આવે, પાણી ખોલ નાખી, પાણી ચાલુ કરી દીધું. પછી આમ જવાનું જાહેર બાજરો પાવા. ટ્રેક્ટર વાળાને કીધું છે રોટાવેટર આવે તો આવી જાય. જો બાજરામાં ચાલુ કર્યું પાણી, બે આડિયા પાણી વાળા બે આડિયા આવે કાલ પાસ. આજ તો બસ ખાવા જવું છે, ભૂખ લાગી છે. બે આડિયા પાણી. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. ઘરે આવેલા જાય, 12 વાગી ગયા, બે આડિયા પાયા ને બે રહી ગયા. હવે ઘરે જઈને ખાઈને ઘડીક આરામ કરી લઈ. બપોર પછી લાઇટ હશે તો પાછી મોટર ચાલુ કરશું. અત્યારે તો હે લાઇટ, પણ મોટર બંધ કરી છે, જાજુ પાણી નહોતું એટલે ખૂબ આમ બોરની મોટર આપણે કાઢવાની છે. જોઈએ આજ નીકળી જાય તો આજ કાઢશું, નકર કાલ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. ડમરી કેવી ઉડે, વરસાદ આવે એવું થયું. જો કારું ભમર થઈ ગઈ, જો ધૂળે નકરી ઉડે. આપણે જો ઉઠીને બેઠા ચા બા પીને જો માવો બનાવી. જો કેવી ડમરી ઉડે, પવન નહીં જો વરસાદ આવવાનો એવું થયું. ડમરીના ગોટે ગોટા ઉડે.
વિડીયો છેલ્લા સુધી જોતા રહીજો મિત્રો. ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. વરસાદ જો ચાલુ થયો, તમારે આવે કે નહીં કમેન્ટ કરજો. છાંટ આવે છે, આપણે ગાડી મૂકી ગયા છે. વરસાદ આવે જો, મેળીમાં સડી ગયા. તમારે આવે છે કે નહીં કમેન્ટ કરજો. નું ભીરું છે, આવી ગયા છે વિશાલ અંધારાનું. હમણાં દેખાડું તમને, કલાકાર આવ્યા છે, કલાકાર અહીંયા.
બસ હવે જમીન કરતા.
હા.